ગાંધીનગરમાં વૃદ્ધ મહિલા તબીબ સાથે જે ડિજિટલ એરેસ્ટના મામલે સીઆઈડી ક્રાઇમે વધુ ત્રણ ટીમો બનાવી અને આઠ આરોપીની રાજકોટ જામનગર અને અમરેલી જિલ્લામાંથી ધરપકડ કરવામાં આવી છે ગાંધીનગર આમ ન્યૂઝ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ મહિલા ડોક્ટર સાથે થયેલ ડિજિટલ એરેસ્ટનો મામલો ખૂબ જ ગંભીર અને પેચીદો બની ગયો છે સીઆઈડી ક્રાઇમના સાયબર ક્રાઇમ સેલની મોટી કાર્યવાહી કરવામાં આવી છે સાયબર ક્રાઇમ સેલે મોટી કાર્યવાહીમાં વધુ આઠ શખ્સોની ધરપકડ કરતા ભારે શરણાટો છવાઈ ગયો હતો આ કૌભાંડ રાજકોટ જામનગર અમરેલી જિલ્લામાંથી પ્રસર્યું હોય ત્યારે ત્યાંથી પણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે ડિજિટલ એરેસ્ટ કરીને પડાવેલા નાણાં સાગે વગેરે કરવાના આરોપ હેઠળ આરોપીની ધરપકડ કરવામાં આવી છે આરોપીએ પોતાના અલગ અલગ આઠ બેંકના એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરાવી સેલ્ફ ચેક મારફતે રૂપિયા પચાસ લાખ વિડ્રોલ કર્યા હોવાનું પણ તપાસમાં ખોલ્યું છે સાયબર ક્રાઇમના પોલીસ વડા ધર્મેન્દ્ર શર્માએ ત્રણ અલગ અલગ ટીમ બનાવી અને આઠ જેટલા આરોપીની રાજકોટ જામનગર અમરેલી જિલ્લામાંથી ધરપકડ કરી છે અગાઉ આ કેસમાં સુરતથી એક આરોપીની ધરપકડ કરવામાં આવ્યા બાદ તેમની વિશેષ પૂછતાછમાં નામ કુલતા આ તમામ જગ્યાએથી વધુ આઠ આરોપીની ધરપકડ કરી છે ગાંધીનગરના વૃદ્ધ મહિલા ડૉક્ટરને ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા ઓગણીસ પોઈન્ટ ચોવીસ કરોડ પડાવ્યા છે તે રિકવર કરવા માટેના પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે